આજની સુધી તલોક પોલીસ દફતરે એફઆઈઆર નોંધાઈ નથી તેવું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે જ્યારે સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું કે માત્ર જાણવા ફરિયાદના આધારે પોલીસે ચાર જેટલા સકમંદોની અટકાયત કરવામાં આવી છે જો ચાલીસ જેટલી બોરીઓની ચોરી કરી હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે એવા રાજકલસિંહ પરમાર ભારતની અસ્મિતા સાબરકાંઠા